એ મોમા ભોણાની જોડી આપણી હળગી જાય બજાર જ્યારે.
મામા પણ બસ બસ બસ.
ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
મામા શાની રી કાઢો છો તમે?
શું પોસડું નહીં કાઢે? હું કણ મને ધક્કો ચેવો માર્યો તે હામાં વાઘ બેઠા હતા, કદી ખાઈ ગયા હોત તો મને
અલ્યા મામા અહીંયા ઉઠવાની હેમત નથી, તમને શું ખાય પોસડું?
ખાઈ દો, તમને ખબર ના પડે. હમણાં મામો આવી ઉભા થાય ને મામાની હાથમાં ઊભી હતો કણ પાછી.
અલ્યા મામા અહીંયા હાડકા જોયા હતા, મારા કરતા પાતળા હતા, આંગળી કરતા પાતળા હતા, કાંઈ ખવડાવલ જ નથી.
પણ હામી એના કરતા શક્તિમાન ને ઓલી હોય, શક્તિમાન કરતા ઘણા તાકાત વાળા હોય પડાઈ તો.
શું પોસડું તાકતમાં ઊભા થવાની હેમત નથી, હાડકા ખાવાની હેમત નથી, તમને તો શું પોસડું ખાય?
હે પણ ભોલા જૂના ઘરમાં આવી મજા આની ફરવાની.
હા શું તમને તો લઈ જવા જ નથી. હવે હમણાં હું જવાનો બીજ નો ફરવા નથી લઈ જવા એને.
પણ માતાના હે ચેવણા ચેવણા જીરાફ ને હીરા હતા માવડા હાથી ને બાથી ને ભાઈ બડી બીક જેવી લાગતી હતી.
હા હોય જ ને, તમને લાગતી હોય ભલે, હું તો ફરીને આવ્યો ઘણી અંદરનો.
પાંજરામાં પેક હતા ને એટલે કદી કોશી નકે તો
હોય બગાડી નાખો તમે તો.
એક ઊંચો જ બગાડી આવ્યો.
ક્યાં લાસીને આવ્યા છો ને
આ પેલા આમ પડ્યા
તોય લઈને આવ્યા પાછો.
ને પાછો જ લાવવો પડે. તાર મામી નહીં તો બરોબર ભોલા
મામી કહે છે
મામીના કાકરા મારે ધોવા પડે છે.
હોય અને કે દેવતો ધોવાની વાત કરે.
કોઈ કેતો ના.
હાલો
પણ હવે તો તારા ભેગું કતું ફરવા દાબુ નહીં.
એટલે મામા મારે તમને ચાઈ લઈ જવા નહીં, તમે મારા ભેગા ફરવા આવો છો, તમે ગતો ધપત નથી કરતા, જાતા ધોળી હેડો છો.
શું પોસડું થોડી એટલે ભોલે જનાવર હનાવર પાછળ પડે, દોડવું ના પડે. હમણાં આની પેલા આપણે છ મહિના પેલા આફ્રિકન જંગલમાં જતા ને અહીંયા હું ખુદ ને નતો ઓળખી ગયો તો મને એમ કે હું આવીને જ છું.
હે મામા પણ જંગલ આવું બીજે ચાઈ ફરવાની મજા જ ના આવે.
હા પણ ભોલા મને બીકે એવી લાગે છે ને ફરવાની મજા ના આવે વાત હાચી.
હેલ ને તમારે નહીં લઈ જવા, મારે એકલા જ આવું.
તું તાર તું એકલું થોડી હેડ, મને અમે મરવાની બીક લાગે છે. હા હા બીક તો લાગે જ ને ભોલા.
હે હા બીક લાગે છે?
હા હવે હટર તાર મામી કહું થા મેલે ને થાપ આવે એને પગ બગ થાચા પરા છે
હે મામા ડાયનોસોર અહીંયા જોયા તમે?
એટલે મોર થાય. ડાયનાસોર ઓલા જંગલા ઓલા મોટા ઓલા મોટા મોટા હતા નહીં, એ પૂરા લતા ને તાળી મી તો મેં જોયા હતા.
ભાઈ રે
હા
ચેવડા ચેવડા હતા, આખા માણસ ગળી જાય.
એ ગળી જાય નહીં, ઇતિહાસ એના પેલા ખૂબ આવતા.
હોવે હા
મોર થાય છે તારી.
મામા ડાયનોસોર આ તું
હા ચા મારો હા તો ભીડી ગયો હતો.
આપણે તો વાત જ કરી છે ખાલી.
ભણા થોડી માતાની છોકન આ તો મણે આખા ગળી જાય, આપણે બેન ભેગા ગળી જાય છે ખબર નહીં પડે.
હુએ મામા આના ઇતિહાસ તો બહુ લાંબા છે, ઇતિહાસના પન્નામાં બધામાં આનું નામ છે, આના હેડા આવડા આવડા આવે છે.
હુએ આ ટુકડું આવ્યું તો જ હટ લા લાગ ને કઈ ગયું.
હુએ લ્યો બચાવો બચાવો.
હવે તો હું કરું તો કરું છું, મારા મામાને ડાયનોસોર ખાઈ ગયું. મારે હવે આ બીજા કોઈને ડાયનોસોર ખાઈ ના જાય એટલે સીઆઈડી વાળાને ફોન કરવો પડશે. સીઆઈડી વાળા એ તો કેસ લઈ લેશે એની રીતે. સીઆઈડી વાળા એ તો પાંજરું લઈને આવીને એને પૂરીને દાતા રહેશે. મને ફોન કરવા એટલે. સાહેબ, હમણાં જંગલી પ્રાણીઓનો ત્રાસ થોડોક વધી નથી ગયો ઘણો?
હા, માતાની શોખીન કેટલો ત્રાસ હોય, જો વાત જ મેલી ગઈ તું.
હે, આ તમે ચોપડામાં તાર શું જુઓ ખરા?
હા, આ શું દૂર ખબર છે?
હા હા
આપણે જેટલા પ્રાણી પકડ્યા કે નહીં એને હિસ્ટ્રી દૂર, ચાં ચાંથી પ્રાણી પકડ્યા છે એ બધી ખબર તો પડવી પડે ને કે આપણે અહીંથી અહીંથી પ્રાણી પકડ્યા. કોઈ સરકારી અધિકારી આવે તો કે લો અહીંથી અમે આ પકડેલ છે, આ જીરાફ પકડ્યું, હાથી પકડ્યું, આમ પકડ્યું, તેમ પકડ્યું, હે બધું ખબર તો હોવી જોઈએ ને.
હા હોય સાહેબ, હમણાં આપણે બે આ બે દાડા છે ખબર, આપણે ઓલો વાઘ પકડ્યો, તમારા ઉપર હુમલો કર્યો તો ખબર છે?
હમ વાઘ પકડ્યો ખબર છે? એ લશે
મેં માં ઢેક ભેગો પાડ્યો હતો ખબર?
હે તું તો ફડાય પરો ફોડા મારો આખો એને.
હા હા. અને બીજી એક વાત શું સાહેબ, તમે આ મોજડી વિવેની ચેમ પહેરીને આવ્યા છો આજ?
હા, એટલે ફોડા એમાં કેવું છે ખબર છે?
હા હોવે હા
મારે ઓલા બુટી અડીવાળા હતા કે નહીં, એની આડી નીકળી ગઈ હતી અને પૈણ્યો કે નહીં તારના હરખા હારે પડ્યા હતા. કીધું કાક કરીને તો તોડું નહીં, હમણાં અમે પૈસા પગાર ઓછો કર્યો પડો છે.
હોવે, વસૂલ તો કરવા કે ને?
અને પ્રાણી કેવા ફરતા હોય ખબર છે? આપણે જેમ ગાયું ભેંસું ફરતી હોય એના કોઈ ફરતા હોય છે.
હોવે
હમણાં આ જેમ તે જગ્યાએ ક્ષેત્રમાં ને ક્ષેત્રમાં ખૂબ તરા વાત જ મિલી ગયા તું.
હોવે સાહેબ, બહુ ત્રાસ છે.
हेलो, उठा लो, फोन आया है। आपका फोन बज रहा है,
સાહેબ, હવે તો
હા
टिडिंग टिडिंग बोल रहा है कब से, वो कुछ चिल्ला रहा है, उसको कुछ परेशानी हो रही है, उठा लो।
ફોન આવે તો તમે શીખર હભળાય છે કે નથી હભળાતા? ફોન વાગેરો ચારનો.
हेलो, फोन फोन बज रहा है, उठा लो फोन को ना रिसीव करते हैं, वो ग्रीन बटन को दबा।
હલો,
હલો, સીઆઈડી માંથી બોલો છો?
ના ના સંડાસમાંથી બોલું છું, શું કામ છે?
એસીપી પ્રદ્યુમન બોલો છો?
હવે આયા ને બેટું મારું લાઈન ઉપર. હું એસીપી પ્રતિમન બોલું છું, શું કામ છે બોલો.
સાહેબ, મારા મામા મરી ગયા, મરી પતી ગયા.
દયા પાછું લાગે મહિને આવવાનું શું લાગે હો?
હા સાહેબ. સાહેબ, હવે હું નથી જવાનો. ઓલી ફેરે આપણે જાતા મારા બેટે શીશડીમાં તેલ રેડ્યું, જી ગતું ના રેડ્યું, અને હું જી વગર ખાતો નહીં, તમને ખબર છે? ના ના સાહેબ, મહિને નથી આવવાનું, મારા મામાને મારી નાખ્યા છે.
તો તો તાર મામીને કે ને ભોડા અમારી હું અહીં શું બગાડે છે.
સાહેબ, આ કઈ મજાક કરવાનો ટાઈમ નથી, મારી વાત સાંભળો તમે.
હા બોલો તાર.
હલો સાહેબ, મોને મારા મામો દસ દાડા માટે પ્રવાસ જતા ફરવા, તે અમે કમ્પ્લેટ ફરી ભરીને બધું કમ્પ્લીટ થઈ ગયું, અમે ઘરે પાછા વળ્યા, તે વસે મારું બેટું ડાયનોસોર આવી ગયું.
હે ડાયનાસોર આવ્યું છે?
હા સાહેબ, હા, ડાયનોસોર જ હતું, મેં ફાઇનલ ખબર છે, અમે એટલે તો ધોળી હેડ્યા હતા બે.
સે ચાકન ડાયનાસોર હુએ
હા હા સાહેબ, મારી પૂરી તમે વાત સાંભળો, પેલી પૂરી વાત થવા જો. મોહન માર મામા ધોળી હેડ્યા હતા બે, અમે બે ભેગા જ ધોડ્યા હતા. પણ એમાં શું થયું, મારા મામા પહેરે છે ઢીવટો, તે ઢીવટાની મારી બેટી છે લાંગરી નીકળી ગઈ થોડીક, તે મારા મામો ઢીવટાની લાંગ હરખે કરવા ગયા અને હું દોડી હેડ્યો. એમાં ડાયનોસોર આવીને મારા મામા ઉપર હુમલો કર્યો અને અહીંયા મારી નાખ્યા.
બરાબર. તો તમે મને એકદમ લોકેશન મેલો એટલે અમારી ટીમ આવશે કે નહીં એટલે ડાયનાસોરને પકડી દેશે. તમે ટેન્શન ના લેશો તમે તાર. હુએ
હા સાહેબ, હું લોકેશન મેલું બસ.
સારું તો મેલો.
લાય હવે લોકેશન તો મેલું પરું.
શું લોકેશન તો?
દયા, લોકેશન આવી ગયું છે, હવે આડો લ્યો તાર.
હા સાહેબ. સાહેબ મન તો બગા આવે હરે પણ
કોને ડાયનાસોર પકડવા દાવાનું છે અહીંયા?
સાહેબ ડાયનોસોર આવ્યો ને તમે ચમ મન કહેતા નહીં તાર ચાર
હું જ ને કોના તને ઓગળ્યો તો સુધી મેં આખો એક કેસ લીધો હતો.
માર ન સાબુ હોય સાહેબ, મારે ન સાબુ
શું પાંચ રોજની આવું? આપણી આપણી ટીમ આખી અહીંયા પહોંચી ગઈ. તું તું શું ટેન્શન લેશે?
સાહેબ, પણ મન તો બીક લાગે, મારો વારો એ તો ડાયરેક્ટ માણસ નાખા કરી દે.
પણ ભોળા આપણી ટીમ ચેવડી છે, પચાસ માણસની ટીમ છે, ગતું ના અડવા ગયા તું તાર.
હેલો મામા, હવે મને તમારા વગર ન ફાવે, તમે મને મેલી જમ ના તાર્યા. મામા મામા મને તમારા વગર ન ગમે. એ સાહેબ, આ આપણે દાંતો સારા પણ આ ચેતીને તમે રહેજો હો.
હા હા, જમ
ઈ ડાયનોસોર અશુભન નો હુમલો કરે ને અશુભન ના માણસને ખાઈ જાય છે.
માતાના વાત આશી મેં વાતું સાંભળી છે કે આ ડાયનાસોરની લિંક રહી ને ખૂબ ખૂબ મોસી અડે છે,
હોવે, અને એ બહુ શેટી અડે છે ઓથી એટલે આભે.
એની પોંછડી ચેવડી હોય એટલે નહીં.
હોવે, અને તમે જુઓ લોકેશન ચેટલે આવ્યું, ચેટલે પહોંચ્યા આપણે.
હે દયા, લોકેશન તો આવી ગયું છે, આપણે હેડો હેડો હવે આગળ થોડી ચકું છે.
હા હા હા, લ્યો સાહેબ, તમે હાથ લાવવાનું ચાલુ કર્યું એમને પાછું ભાજી ગયો તો ને વસમાં.
ઓવે ઉતરી નતો.
હે સાહેબ, હવે આપણે ચાય લાંબુ શેટું નહીં રહેવું.
હા
ઉલ્યા ભાઈ બેઠા ને એને પૂછવું છે આપણે.
ચેવો બેઠો નહીં મારો રહ્યો પૂછ તો ગરબડ હે દયા હો.
ઓય લમણે આલી. સાહેબ, પેલી તો હું તમને એક વાત કહું, આપણે ગુજરાતી વિડીયો બનાવે છે, હિન્દી ને.
હા શું ઈ વાત હાચી આમ તો.
હેલો લ્યો.
હેડો જો.
મામા, તમારા વગર મને ન ફાવે. લાગે હરે સીઆઈડી વાળા આવે રહો.
હે ભાઈ, ફોન તમે કર્યો તો સીઆઈડી વાળા?
હા સાહેબ, મેં જ તમને ફોન કર્યો હતો. એ મારા મામો હતા, એને ડાયનોસોરે અહીંયા મારી નાખ્યા. હવે હું કરું તો કરું છું, મારું રડી તડી કોઈ નથી.
હે દયા, બાના તો સોતરા કાઢી નાખ્યા ડાયનાસોરે.
હા સાહેબ, આ દો મોરો કરીને મિલ્યો હતો.
હા
આ તો બાળવા કામ આવે એવું કરીને મિલ્યો હતો. સાહેબ, તમે એમ ના કહેશો એ મારા મામો છે, અહીંયા માટે જ હું ધીવ આલી ગયો, પણ એ તો અહીંયાની શું લાગ નીકળી ગઈ હતી ને, એટલે મુદકો વળી લાગ ખોસીને ભેગા થશે અને થઈ ગયા ભેગા, ભગવાન ભેગા.
સોરી ભયા, પણ ડાયનાસોર ચી બાજુ ગયું છે ઈ તો કે અમારે.
સાહેબ, એ પેલા ઉલ્યા આઈડું હોવ પણ હમણાં છે, તમે હમણાં તો હું તો નથી આવતો. હું એ મારા મામા મરી ગયા ને હું એ મરી ગયો, મારા મામીનું કોણ થાય રણી ધણી?
હા તમે તાર વાંધો નહીં, તું તાર તું ટેન્શન ના લઈશ, અમે જોઈ લઈશ, અમારી ફોજ ખૂબ મોટી છે. કા દયા?
લિંક લાંબી અડે અમારી.
તો ભાઈ
સાહેબ, તમે જોજો પાછા, મારા મામાને તો ઢીવટો પડી ગયો તો તમે પેન્ટ ના પડી જાય ને વળી ઉપાધિ કરાવશે. મારા મામાને ખાઈ જાય ને તમારે ખાઈ જશે.
તારી વાત તો હાચી હો મારી બેટી, પણ અમારે તો ફૂલ સેફટી હોય.
હા તમે તાર જો, હો હો જો.
તો એટલે દયા, એટલે
હેલો લ્યો સાહેબ તાર.
સાહેબ, પૂરું શું?
હા, એટલે આ તો ડાયનાસોર છે દયા.
હા
શૂટ મી ફેરી દો આપણે એકદમ ના.
સાહેબ, આ ઉભા રહો તમે, હું તમારું કવર લઈ લઉં.
હા, એમ નહીં પોડા, આ કોઠે આવતો.
આ મારું હારું પાછું તો પડતું જ નથી.
ગોળીઓ થઈ જ મારી કરવા મારવાનું મરતું જ નહીં કશું. આ તો
સાહેબ, દોડો ને તો સાહેબ, લાગ ના પડી જાય.
છોડ છોડ છોડ.